એક હતું ખાવદરું સસલું. તેને અ, તે આખો દી ગાજર જ ખાધે રાખતું હતું અને તેના બધા મિત્રોએ કહ્યું કે હાલો આપણે ખેતરમાં અ, ગાજર ખાવા જઈએ. તે પછી તે બધા ગાજર ખાવા ગયા અને ત- એક એક સસલાએ કહ્યું કે હાલો હવે આપણે વયા જઈએ, નહીં તો ખેડૂત આપણને પથ્થર મારશે. તો પ- પછી એ આ ખા- ખાવદરા સસલાએ કીધું કે ના, તમારે જવું હોય તો જાઓ, પણ મારે મારે તો હજી ખાવું છે. તો બ- બધા સસલા તો વયા ગયા, પણ તે ખાવદરું ખાવદરું સસલું હતું તે હજી રહે- રહ્યું અને તેને ખે- ખેડૂતે તેને એક અ, લાક લાકડી મારી, તેથી તેને અ, લોહીની ધાર ધાર થઈ. એટલે તે તેની ઘર તરફ ગયો અને તેને શિ- શિયાળે એને અ, એની પૂંછડી પકડી લીધી અને તે ઘરની અંદર જઈ શકતો નહોતો, કેમ કે તેને તેનું પેટ ખાઈ ખાઈને ફૂલી ગયું હતું. અને તે એ- એક તરફ એ- એનું સસલું તેને આમ પ- આ બાજુ લે એટલે કે પકડતું હતું અને શિયાળે તેની પૂંછડી અ, પકડીને રાખી હતી, એટલે તે તેની પૂંછડી કપાઈ ગઈ અને સસલાને તેની અ, ખા ખાવાની ટેવથી તેને પછતાવવું પડ્યું.